તમારે તો કઈ કામ ધંધો છે જ નહીં, નવરા બેઠા બેઠા ઓટલા ભાંગો ને પાડાની જેમ નકરા માવા ઉલાળો.
એમાં તને શું વાંધો છે? અને તું કઈ ઓછી છો? હે, આ આખો દી બહાર જઈને નકરી ગામની પંચાયત જ કરશો. અહીં બે તું.
એમાં તમને હું બળતરા થઈ ગઈ? હું ગામની પંચાયત કરું તો ગામ મારા બાપનું છે.
બાપનું ગામ હોય તો નકરી પંચાયત કરવા ન વહી જવાય.
પંચાયત કરવા નહોતી ગઈ, મારી કાકીઓને ને કાકાઓને ને બધી બેનપણીઓને મળવા ગઈ હતી.
જો, એ બધું તું છે ને અત્યારે એક બાજુ મૂક અને મારી વાત સાંભળ.
શું છે?
તારે છે ને આ આરાધના ફિલ્મમાં વિડીયો આવે ને એ જોવાની જરૂર છે. સમજો, તું એકવાર એ વિડીયા જો ને એટલે છે ને તારામાં છે ને 100% ફેર પડી જાય. હાસી નો?
વિડીયો?
હા.
યુટ્યુબ વાળા?
હા.
તે તમને શું લાગે, તમારા કહેવાથી ને જ હું જોઉં? હે, મને એટલી બુદ્ધિ છે હો, તમારી કરતા હશે ને બે ડગલા મોર આલું. આરાધના ફિલ્મ વાળાના વિડીયો હું રોજ જોઉં.
હે?
એ હા, ને રોજ કાંઈક ને કાંઈક નવું હોય અને એમાંથી હું બધું શીખું છું.
અને સમજો, આખો પરિવાર હારે બેહીને જોઈએ કે નહીં એવા એમાં વિડીયો આવે. હાસી નો?
બહુ સારા વિડીયો આવે, મને તો બહુ જ ગમે. હું તો રોજ છે ને ચાલુ કરીને ઈ જ જોતી હોય.
હા, અને હું યાદ જો ને વાટ જોઉં છું, આગળ અડધી કલાક પછી ચલો ઓલો ભાગ આવવાનો છે, એ જોઈને એટલે મને બહુ ગમશે. હાસી.
કયો ભાગ?
કાકર દેરાણી આવી ગામડે.
હે?
હા.
હા, દેરાણી ગામડે આવે ને એટલે જેઠાણીને તો જરાય ગમે નહીં કા? એમ આપણે તે જો ની, આપણે તો અહીંથી નજીકના ગામડામાંથી અહીં આવી છે, ભાભી તો મારી ગામડે જ રહી, તો એને ન ગમે બોલો.
એવું નથી, પછી કાંક રોકાવાનું માપ હોય કે નહીં?